અમારા રોકા બાપાની વસ્તીનો વાણો વાળ્યો હતો કે આયા ઉભો રહ્યો સુડા, વળાકડો લાવતો નહીં. અને જેથી વળાકડો લાવ્યો ને તે તને ગોતી નહીં મળે. અસુડા, વળાકડો લાવતો નહીં. એટલે વળાકડામાં તો એસી એસી વરસ વહી ગયા. જગત બધાય ના ભાઈ હો, જો આમાં તો માણાનું નો થવાય, દેવી નો થવાય. વળાકડો આવી ગયો, ફટ સાંભળી ગયો, સાંભળી ગઈ દેવી નહીં. અય સુડા બેટા, મેં તને ના પાડી હતી, પણ એને ખબર નહોતી કે મારી દેવી મને આવી વેઠ બતાવશે. વળાકડો આવી ગયો મારી નાત. આમ જ્યાં વળાકડો આવ્યો, જીવને ચાલે ને તઈ દેવીનો રસ્તો લે મારી નાત. જીવ પકડે ને, હા, પોતાનો દીકરો અમારા જીગાભાઈ બીમાર પડી ગયો ને, આ ધાંગધ્રાના દવાખાને ગયો એટલે રિપોર્ટ કરાવ્યો ને, ડોક્ટરે કીધું કે જીગલા, તારા શરીરની માલમાં એક નળી બ્લોક થઈ ગઈ છે અને મેન નળી એ ફૂલાય છે, હમણાં બ્લોક થઈ જાય, આને તાત્કાલિક અમદાવાદ ગયો છે, આનું ઓપરેશન કરવું જોઈએ, આનું ઓપરેશન કરવું જોઈએ, આઈ નહીં થાય. ક્યાં જાય? પોતાના બાપને કીધું, બાપા, મને ડોક્ટર આમ કે છે, અમદાવાદ જવું જોઈએ. મારી ભેગું કોણ આવશે? મારી ભેગું કોણ આવશે? મારી નાત, મારા બાપ ભૂખલા ગરીબ દીધી, મારા દાદા ભીમડિયા, બાપા મારી ભેગું કોણ આવશે? કોણ જાય? દવાખાનામાં બધા શેઠા છે, ભલે ખાલી ખબર પૂછવા આવે, પણ જ્યારે ઓપરેશન રૂમમાં લઈ જાય ને, ત્યાં નો હોય ભાઈ, નો હોય હગું, નો હોય દીકરો મારી નાત, ત્યાં દેવી સિવાય કોઈ હોય તઈ કંઈક મને જગત શેઠી રહી અને તું મારા શેઠી વહી ગઈ, તું શેઠી લઈ લે. અમદાવાદ ગયો એટલે માણા કે છે હારું હુકુ હોય ને સમય હારે થાવે. પોતાના મામા ભેગા ગયા. કોઈ ભેગું ન ગયું તે પોતાના મામા ભેગા ગયા. અમદાવાદના દવાખાને માલપા રિપોર્ટ કર્યો. ડોક્ટર કે ભાઈ આમાં એક નળી નથી ફૂલાતી, ચાર ચાર નળીઓ ફૂલાય છે. આ સિરિયલ કેસ છે. સાહેબ ઉજેર પાછળ દીકરો હોય પણ જ્યારે આ કડીકાની અંદર દવાખાનાની માલમાંથી પોતાના બાપનો વાત કરી છે, સમય કેવો છે બાપા? મને ડોક્ટર મારી નાથ, મને ડોક્ટર મને ચાર ચાર નળીઓ મારી બ્લોક છે, મારા બસલાનું શું થાય? મારી દેવી ક્યાં વહી ગઈ? મને પારકા પાદર લઈ ગઈ, મને કમો તે મને મરવતી. એ મારા સુડા, મારી વસ્તીને પારકા પાથરની માજમાં લઈ તો કમો તે મરવા દઉં ને તે મને ઉગલા વેરાગીની દેવીને મને કોઈ કોઈ માણા કે છે ને આવો સમય અમદાવાદની જગ્યામાં મારા આકાશભાઈ નો હતો. દેવીએ મારી ભીમડીની દેવીએ મારા બાપ સુડા એકની દેવીએ મને મળદું બેઠું કર્યું. એ ચાર બ્લોક. ડોક્ટર એમ કે ભાઈ આના બાપને બોલાવો, આના વાલી હોય એને બોલાવો, અને સહી લઈ લ્યો. પછી દુઃખ આવે ને પછી વાતની વેળા ન હોય, દુઃખ આવે તો વાત કરવાનો સમય ન હોય. તેથી દવાખાનાની માલિક પોતાના મામાએ પોતાના મામાએ ફોન કર્યો, અસુડા તને ભુવા પાણી મળી ને હવે તારી માથે આબ તૂટી પડ્યો. હે તારી માથે આબ તૂટી પડ્યો કે શું કીધું ડોક્ટરે?
ચાર નળિયું ફૂલાઈ ગઈ છે. જાને જોશીડાને તેડાવીને મારા બાપ નથુજી દેવી, મારા બાપ ભૂલિયા મારને આય મારા બાપ નથુજી દેવી, મારા બાપ ભૂલિયા મારને દેવી. હું અસુડો ભૂલી ગયો. અટાણે મારી વસ્તી બધે પડી, અટાણે મારી વસ્તી બધી હમા પડી છે. પણ લે મળે તું મને અસુડાને ભૂવો રાખીશ તો રહીશ, નગર ભુવા પડી તને પાછી હોપી દઈશ. પણ પાછી એ વળી જા, તું કે એમ કરી દઈશ. તે પોતાના દીકરાએ એટલું કીધું કે બાપા આ અમદાવાદ સુધી તું આવી જા, મને બહુ બીક લાગે છે. અરે ભાઈ, હું ન્યાય આવીને શું હું ન્યાય આવીને સુડો ન્યાય આવી શું કરું? મન મારી દેવી ના મન બે સપટી મન દાણા જોઈ લેવા દે મારી દેવી. તે મધરી રાજની બાજરીનો બે આવીને ઊભી રહી. કાંસુડા હું તો શું લાગે છે? સાંભળ્યું તને? બોલ મારી બોલ, શું છે? અટાણે મારી વ્યવહાર જોતો કરી બેટા, મારા ઉકલાનો મેં વાડો વાળ્યો તો તને વળાકડો હોય આવી ગયો, મને ઓળખી નહીં મારી જગ્યામાં ભીમડીએ દેવીને. કા કોઈ છે દવાખાનામાં તારા દીકરાને પૂછતો છે? દુનિયામાં તારું કોઈ હગું, કોઈ વાલો? મેં વાડો વાળ્યો તો ત્યાં તું રહ્યો નહીં, મારો વાડો તોડીને વહી ગયો છે. મારો વાડો હાથી દે અને મારા વાડામાં પાછો પુરાઈ જા. અને જા જાવ છું હવે હાથ વાગે ઓપરેશન કરવાનું છે ને, અને મધરે જાવ છું. જો એ રિપોર્ટ ખોટા ન કરી નાખો ત્યારે મને ઉકલા વેલા કીધી દેવી મને કોઈ.
ખાટલામાં હૂતો તો ત્યાં જઈને માથે હાથ મૂક્યો. ડોક્ટર આવ્યો ને, સવારે રિપોર્ટ કર્યો ને, ચાર નળીઓ ફૂલાતી હતી, બ્લોક હતી ને. ડોક્ટર તો કે ભાઈ, આને એવો આકરમેલનો તાવ આવી ગયો છે, આને તાવમાં નળીઓ ફૂલાઈ ગઈ છે. હા, તઈ કીધું વાહ મળે, વાહ તારો હિસાબ, વાહ તારી બોલી. લાય મારા સુડા, ઈ બોલીનો કડુકો ખાઈને બેઠી છો અને હવે ધ્યાન રાખજે હો, મારા વાળામાં રહેજે અને ઓરતા કરતો નહીં. અને કરી દે ઓરતા, તારા ઓરતા કરવા હોય મારી ભીમડીયાની દેવીના ઓરતા કરી લે. અને બેટા તારા મનના ઓરતા તો પૂરા ન કરી દઉં ને તો તો મારી ભીમડિયાની દેવીને ખોઈ. જો બાપ દેવી ભુવાની કીધી કરી દીધી, છોકરાને લઈ આવી અહીંયા એના જીગલા હવા મહિનાની બોલી હતી, પાછો ભૂલી ગયો. બે અઢી ત્રણ મહિના થઈ ગયા એટલે સુડા તારો મારો વ્યવહાર શું છે? લાય લાય મને મોટી કણુકો દે. અને બેટા જોડી વાય, અત્યારે જોડીનો જો હિસાબ લાવવા દઉં ને તારી મને ભીમડિયાની દેવીને મને ખોઈ નાખે. મેલતી મેલતી કામળે અડાણી કડુકો ખાન બેઠી છો. આ તારી વેળા, આ તારી વખત. અને લાભડો અને બટુકીની વસ્તી હોશિયાર બેઠા. હમણાં મારી દેવીને દી આવશે, હમણાં મારી દેવી ખમા કહે, હમણાં કાંક અમારે મેળ કાઢશે. આમ તો વસ્તીના ઓરતા લઈને બેઠી છો. શું લેવા ઓરતા લીધા, શું લેવાની હમા લીધા, શું લેવા ઓરતા લીધા છે અને રિહામણા શું લેવા લીધા? આ જગ્યામાં મારી નાચનો ટપોરો મારે ને, અને મારી નાચનો ટપોરો તો હોવો પડવા દઉં ત્યારે મને ઉગલા વેલાગીની દેવી મને ખોટ પડી જાય. કોઈ હારાનો હથવારો કરી આ નબળી વસતીનું નબળું આયું. આ મારે આ મારા બાપા ભોલાના નબળા ગાગાની દેવી, મારા બાપા ભીમડિયાની દેવી. જય મારા બાપ નથુની દેવી.